સભામાં આજે તાકીદની જાહેર અગત્યની બાબત હેઠળ અમે જે સૌરાષ્ટ્રના લગભગ સોળ તાલુકાઓમાં અને ખાસ કરીને ઘેડ વિસ્તાર જે અતિ ભારે વરસાદ થવાથી પાકને ભારે નુકસાન થયું છે અને પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. બિયારણ, ખાતર, ખેડૂતોની મહેનત સહિત બધું જ આને કારણે એની નુકસાની ભોગવવી પડી છે. તો આ બાબતે રાજ્ય સરકાર એસડીઆરએફના ધોરણો પ્રમાણે સહાય ખેડૂતોને સહાય કરવા માગે છે કે કેમ, એ બાબતના પ્રશ્નના જવાબમાં આજે માનનીય કૃષિમંત્રીશ્રીએ અમને ખાતરી આપી છે કે એક હેક્ટર દીઠ જે ખેતરની અંદર તેત્રીસ ટકા કરતાં વધારે નુકસાન થયું છે એમાં એક હેક્ટર દીઠ જે એસડીઆરએફના સાડા આઠ હજાર રૂપિયાનું ધોરણ છે એ પ્રમાણે બે હેક્ટરની મર્યાદાની અંદર ખેડૂતોને સહાય કરવામાં આવશે અને આમાં એસડીઆરએફના ધોરણો કરતાં પણ થોડી વધારે સહાય કરવી પડે તો એ બાબતે પણ રાજ્ય સરકારે અહીંયા અમને આશ્વાસન આપ્યું છે. એટલે જે લોકોના ખેડૂતોને નુકસાન ગયું છે એની સામે રાજ્ય સરકારે ઉદારતાથી જે આજે ભાવ દર્શાવ્યો એ માટે માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું. આ ઉપરાંત આ ઘેડ વિસ્તારની અંદર જે કાયમી ધોરણે પાણી ભરાય છે અને ઝડપથી પાણીનો નિકાલ થતો નથી, એને કારણે દર ચોમાસામાં જે નુકસાનો થાય છે એને નિવારવા માટે ગયા વખતે જ્યારે હું વિપક્ષનો સભ્ય હતો એ વખતે પણ અમે રજૂઆત કરી હતી અને એ વખતે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ ઘેડ વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને માનનીય કુંવરજીભાઈ બાવળિયા જેઓ જળસંપત્તિ મંત્રી છે એમણે પણ ત્યાં સ્થળની મુલાકાતો લીધી હતી. એ પછી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સૂચનાથી રાજ્ય સરકારે એક શેકોન પ્રાઇવેટ લિમિટેડ નામની એક રાષ્ટ્રીય કક્ષાની એન્જિનિયરિંગ કંપની છે, એમણે આખી ટોપોગ્રાફીનો અભ્યાસ કરીને એના ઉકેલો સૂચવવા માટેનો જે અહેવાલ તૈયાર કરવાનો છે એ અંતિમ તબક્કામાં છે અને એકાદ બે મહિનામાં અહેવાલ સુપ્રત થઈ જાય તો એને આધારે જે કંઈ નદી ઊંડી પહોળી કરવાની છે, કેનાલો વધારે બનાવવાની છે અને નદીઓના મુખ પહોળા કરવાના છે અને એ સિવાય જે પાણીનો સંગ્રહ કરવા માટેની વ્યવસ્થા છે એ સહિતની યોજનાઓ અમલમાં આવશે તો ઘેડ વિસ્તારની જે આ પરિસ્થિતિ છે એમાંથી કાયમી ઉકેલ આવશે. એના માટે પણ હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સહિતની રાજ્ય સરકારનો આભાર માનું છું.
અર્જુનભાઈ, સ્થાનિક ખેડૂતો જે છે તે પોતાની જમીનનું સંપાદન કરવાની ના પાડે છે, જેના કારણે નદીના વહેણ જે પહોળા કરવા અને ઊંડા કરવા મુશ્કેલી પડી રહી છે.
ના, એમાં અત્યારે આ આટલા વર્ષોના અનુભવ પછી અત્યારે ખેડૂતો સંમત થયા છે કે જ્યાં જ્યાં પણ આ પ્રકારના દબાણો છે, દબાણો ખેડૂતો સ્વૈચ્છિક દૂર કરશે નદી ઉપરના. ખાસ કરીને જે ઘેડ બામણાસાથી શરૂ કરીને બાલાગામ સુધીનો બાર કિલોમીટરનો વિસ્તાર છે કે જ્યાં ઓજત નદી એકદમ સાંકડી થઈ ગઈ છે, એ તમામ ખેડૂતોએ ખાતરી આપેલી છે કે અમે દબાણો દૂર કરીશું અને નદી જે એની વહન ક્ષમતા છે એક લાખ અને છત્રીસ હજાર ક્યુસેક હોવી જોઈએ અને આજે પચીસ છવ્વીસ હજાર ક્યુસેક રહી છે, તો એને પૂરતી ક્ષમતા વધે એટલા માટે ખેડૂતો દબાણ દૂર કરવા પણ સંમત થયા છે અને રાજ્ય સરકારે પણ એના માટે ઉદારતાથી પ્રોવિઝન કરેલું છે.